રણુજા આવી જાય, અહીંયા જ બેઠા હાલ તારથી થાય ઈ કર લે. હેલો મિત્રો, તમારું સ્વાગત છે ઉદય. બધાને જય દ્વારકાધીશ ને જય શ્રી રામ અને હર હર મહાદેવ. તો આજે આપણે અહીંયા તમને ખબર જ હશે કે આ હે આપણી ગામથી થોડુંક દૂર થાય, 1-1.5 કિલોમીટર જેવું. તો ત્યાં આવી ગયા હે અને એક બીજો ભાઈબંધ પણ આવી, તો અમે પ્રેન્ક કોલ કરવાના હે એવું વિચારી હે. તો પહેલાં દર્શન કરી લઈને પછી મળી, બરાબર? તો આને પણ હે ને વ્લોગનું ચેનલ છે યુવરાજ ચાવડા વ્લોગ્સ, તો સબસ્ક્રાઈબ કરજો ને સપોર્ટ કરજો. મિત્રો, હવે આપણે કરી લઈ રામાપીરના, પછી આપણે પ્રેન્ક કોલ કરવાનો હોય કરશું. આપણે રામાપીરના દર્શન કરી લઈ. આ મંદિર છે તો હે આ દાના બાપુની સમાધિ, તો આપણે ત્યાં પણ દર્શન કરતા જઈએ. તો મિત્રો, આપણે હવે દર્શન કરી લીધા હે અને આપણો એક ભાઈબંધ હે મિત ચાવડા, એને આપણે હે ને ફોન કરીને એ બરકતા હતા ને તો એમ કહે હે 10 મિનિટમાં આવું, 15 મિનિટમાં આવું, કયું ના બાના બનાવે હે. તો આપણે એને હે ને ધમકી મારીને પ્રેન્ક કરી નાખી, બરાબર? એને ફોન લગાડી, ફોન સ્પીકર ઉપર રાખી એટલે તમને પણ સંભળાય. નંબર નહીં દેખાડી શકું તમને. કઈ આવું ભાઈ તારે હવે?
શું કરો તમે બે હજી?
કયું નો લબડે હું હો, કઈ આવવાનું ઈ કે તું?
10 મિનિટમાં.
10 કલાક કરી ગઈ.
તારા આગળ પૂગું હું.
ના, ઈ પૂગું નથી. હવે હકીકત કહી દે, કઈ આવવાનું હો? કયું નો લબડાઈ લબડાઈ થયો. કેટલી મિનિટ?
હા, 5 મિનિટમાં ત્યાં પૂગું, 5 થી 10 મિનિટમાં.
અને ત્યાં ઘેરે આવીને ધોકાવીને એવું હું?
આવી જાય.
હું હે એટીટ્યુડ કઈ વાતનો આવી ગયો ઈ કે?
ઈ તને આવ્યો મોટા ના હોય.
શું એટીટ્યુડ નું હોય? તને તો અમે 10 ફોન ના કરી ભાઈ, એટીટ્યુડ આવી ગયો હોય ને તો.
આવું યાર, આંગળી હોન્ડા આવી છે.
પા હોન્ડા, તારી હોન્ડા કઈ નો હોન્ડા હોન્ડા કઈ એટલે શું હે તારે? 10 મિનિટનું હોય તો આ કલાક ના નીકળે કઈ.
હાલ આંગળી આવું.
આ 70 મિનિટ થઈ ગઈ.
ચિંતા ના થઈ.
હજી તું અગ્નિ આવું એમ કે, હજી તું એમ કહી કે હજી હોન્ડા ન થઈ ને હજી મારા બાપા ન થઈ.
10 મિનિટ વાળ હવે.
10 મિનિટ કયું નહીં થઈ ગઈ. સુધી પૂછ ને ત્યાં સુધી ફોન નથી હવે બંધ રાખવાનો.
ઉપર તને આંગળી કરું 10 મિનિટ.
ના, એ તારી 10 મિનિટ ખૂટી જ નથી કોઈ દી.
હા ગયો પાછો હવે.
હું સાંભળી? બોલ ને, લે બોલ. તેવડ હોય તો, તેવડ હોય તો બોલ, લઈ લે. તેવડ હોય તો બોલ, ખબર.
અહીંયા આવું.
સાંભળી એટલે શું હે?
હાલ આવું ને.
ન્યા આવું નહીં, ફોન ચાલુ છે. 10 મિનિટનું તું હજી કેવો, અમને વિશ્વાસ જ નથી.
જારો જારો જારો.
समझ रहे हो? समझ रहे हो आप?
આ ભાઈ.
હું ભાઈ?
હાલ આગળ આવું.
તું ભાઈ ના કે મને ભાઈ કેવા તું લાયક જ નથી.
भाईजान, कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
તો તું હાલ ને ભાઈ, આવું આગળ જારો તો ખરા.
જારવું નથી, તું તારી 10 મિનિટ કઈ થાય અમને હાઈન પડી જાય આમને. 10 મિનિટમાં આવું, 10 મિનિટમાં આવું એટલે.
Control, control.
ખરા ભાઈ હવે.
ગામમાં નીકળ તું દીકરા જો.
હાલ આવું આગળ.
આવું અઘરી નહીં, પાકો ટાઈમ દઈ દે. જો અત્યારે 10:36 થઈ છે, 37 થઈ ગઈ. હાલ ટાઈમ કહી દે ફિક્સ, નકર હે ને આજ ભાઠા ખાઈ તું.
43 ની આવો.
હા.
10:43.
10 ને તે હજી તારે કેટલી મિનિટ રોકાવાની?
પણ નીકળું છું એટલે તો હું.
એમ નહીં તો તારે ના આવવું હોય તો ના જ પાડી દે ને. લબડે શું હો કે 10 મિનિટમાં આવું ને 15 મિનિટમાં આવું ને મારા બાપા આવી જાય તો આવું ને.
बात तो सही है।
તો મ્યુટ કરી નાખું.
હા.
આ મ્યુટ રાખું તો.
મ્યુટ કરી તો અડી જાય.